મિત્રો, આજે રક્ષાબંધનનો તહેવાર છે. તહેવારના દિવસે કહેવાય છે કે મીઠું મોઢું કરવું છે. મીઠું મોઢું તો કરી લીધું, હવે થોડું ગરમમાં ગરમ મોઢું કરીએ. જુઓ, ગરમમાં ગરમ ગોટા તળાઈ રહ્યા છે. આનો સ્ટોક જુઓ ખાલી તમે ગોટાનો, જુઓ પટ્ટી જુઓ, જુઓ છે ને. બાકી આજનો દિવસ તો જમાવટનો દિવસ છે. જો ગોટા તળાને ગરમમાં ગરમ આવી ગયા છે. હવે ગરમમાં ગરમ ડાયરેક્ટ અહીંથી આપણે જશે. જે લોકો ખાઈ રહ્યા છે તેમને આપણે પીરસશું. ચાલો, ગરમમાં ગરમ ગરમમાં ગરમ ગોટા લઈ લ્યો. સાર્થકભાઈ, ગરમમાં ગરમ મજા છે ને? પટ્ટી પટ્ટી રેડી.
અરે વાહ,
ટેસ્ટમાં કેમ છે?
રસ્તા.
આ ચટણી શાની છે?
દહીંની ચટણી છે.
દહીંની ચટણી, સરસ. હસ્તીબેન, લઈ લ્યો. ચાલો, ગરમમાં ગરમ ગોટા. કેમ છે ટેસ્ટ?
મસ્ત.
પટ્ટી કેમ છે?
મસ્ત તીખી.
ઓકે, ચલો રેડી. બોલો મહેન્દ્રભાઈ, રેડી?
ગોટા, ચાલો લીંબુ સાથે ગોટા ખાવા. લીંબુ,
લઈ લો, ગરમમાં ગરમ ગોટા લઈ લો.
લીંબુ ગોટા, ગણપત કાકાના ગોટા હો, લીંબુ ગોટા.
આ કહેવાય છે ગણપતિ કાકાના ગોટા ફેમસ છે, પણ આ ગણપત કાકાના નથી,
આ લીંબુ, આ દહીંની ચટણી,
આ હોમ મેકર ગોટા છે.
આ દહીંની ચટણી હજી જો કેટલી બધી છે.
તમે કોઈ પણ ભજીયા ખાઓ, ગોટા ખાઓ તો તેની સાથે આઈટમ જરૂર બનાવજો. લીંબુમાં મરી નાખીને મસ્ત બનશે એકદમ, હિંગ નાખીને
હિંગ નાખી. દહીંની ચટણી જો અવેલેબલ સ્ટોક.
દહીંની ચટણી.